હા, વાત તો ખેતરમાં જવું હે. આ ડોશી તો અમાર તો હજુ હુઈ રહી હો, હુઈ રહી. હું તો ખેતરમાં જઉં. હા ડોશી, ડોશી તો હુઈ જ રહી. ઓય, હું ખેતર જાઉં, તું હુઈ રે હોય.
ડોહા જાને તને ન હોય તો.
હા, હું જઉં. અમે તું તો એક તો ભૂલી જઈ. હમણાં જ મેં વળી ને તે બટાકો લેવા મેં એટલે રેગરો લઈને આયેલા. હું એક તો જ્યાં જ્યાં દૂધ ભરાવા મેં ગયું એ સાસ લઈને આવા વળી. તું હે રે ઘેર નહીં, હું નખું હમણાં કેટલાય આવશે તો તું હમણાં ઘર કોઈ હે ને આ બધું હમણાં જે કોક આવે ને તો તું બીજું બીજું આલી ભૂલકાણી હે.
અરે હું હું ડોહના રમા દે ને.
હેડ શેતર હેડ માર અંગત.
મારો તોય અમુ ને તું જા ને.
તું તાર બેહી રહેજે હેડ. હેડ જે શેતર હેડ.
નહીં બુઝા.
ના હેડ ના તો આ કીધી ના આમ મોનતી નહીં નકમરો હેડ હેડ
ના આ ડોહનો જોડાઈનો વળગ્યો ને.
હેડ તું તાર તાર કોઈ કરીને કોઈ નહીં બેહી રહેજે હેડ.
નહીં આપું મારે તું મારે હું બધાઈ દેવાનું તું.
હા, આમાં ડોહો હું મોનતી નહીં નકમરો એકલી લાફા ભેગી ભોય પરે.
અને તું મારે ચંપન તો
હા, પેલું ચાર્યું લઈ લે હેડ આના.
એટલે ઘણે હમું કરતા ને મારે જેટલું નેપ નેપ કરવાનું હોય.
તે ખર્ચો હમ કરે એકદમ પેલા પાંચ હજાર માગવા આયા ને તે ડાયરેક્ટ વીસ હજાર આલી દીધા. એ તો હું જઈને પહાડ લઈ આવ્યો ને તું તું બધા નેટ ને બધું વેચાઈ દઈ.
તું ડોહા તો લોહી પીવા આવ્યો તું.
તું લાય લાય નમણા એકી ફેરામાં
ડોહનો લોહી પીવા આવ્યો, આખો દાડી હું બેહવા જ દેતો નહીં.
નેટ લઈ લે.
ને ડોહના તું એ
આ ચપ્પલ પહેલે પેલો પડ્યો વાતી નહીં, ખૂબ ભૂલી જાય મન મન. ઉતારી જલ્દી હાથ જઈને આવીએ વાળી રોધવાનું આનો અમે.
હે તો ડોહે તો લોહી પીવા આવ્યો તું તો.
હા એ હેડ છોકરા.
તોય નહીં જવું ને રમવા દે ને.
હા, લઈ જાવ પર તને કોઈ ખબર ના પડે. લે હેડ લે, થોડું ખેતરમાં કામ કરાય.
ચોકન ઈ હું કોમ હે શેતામાં મારું?
લેટ બટે.
હા જો
આ દે બટે, લેટ બટે.
હેડ.
આ ડોહનો તારો ડોહા પપ્પો નો પી જાય તારો બાપો એટલો.
આ ચપ્પલ લઈ આવતા નહીં.
એટલે કંજૂસ માનવાની હા તું બધા.
અરે બે હેડ તો નહીં શેર હું વાતો કરે.
આ ચપ્પલ લઈ આવો કઈ એમ કહું.
અરે
આમાં એક એક મિનિટ ચપ્પલ ને બપ્પલ મેલી.
ત્યાં જાવ, મને તો ચપ્પલ ના બપ્પલ લઈ આવતો નહીં, ચપ્પલ એ નહીં. હું તો નહીં આવવાનો છું કઈ.
હા જા જા, તું અડો નહીં જા.
ના ના, હું ચપ્પલ લઈ આવતો.
આ આ આબુ ના ને એટલે નાટક કરતી
અરે ડોહા તું ટૂંકા જાય ને છોકરાને તો મારો છોકરો મોડો થાય પછી.
મોઢે ચરાયો તી બંધ થા નકવો.
તું ડોહા હેડ
વાત કરો હોય તો.
ડોહા ક્યાં ખેતર જવાનો? આખા જવાનો કૂતરા.
આ વાય છોકરા જવાનું તું હેડ ને માર તેજે હેડી આય.
તું ડોહા ઉપર માં જેઠાણી બોલાવું.
હું જેઠાણી નહીં બોલાવી
એ જેઠાણી,
એ જ્યાં ના આવે તું હેડ ને માર તેજે હેડી આય.
ઓ આ રોંભાને ચો ડોશીને બે ચાલે અને અમારા ઘરમાં બેહી દે.
ડોહા ઉપર માં જેઠાણી બોલાવું.
નહીં બોલાવી
એ જેઠાણી,
ચો જઈ લે. ઓય, આ પેલો કેવા શેતર જાય હે, તું આ ઘરમાં બેહી રહી લે કે
એ જ્યાં ના આવે. લે હેડ.
કોણ છે તો યાદી હોય બૂમ પાડી રહ્યા તમે.
શેતર. આ પેલા પૂર્ણિમાને નહીં જતો તાન હું એ નહીં જતા શેતર લે લઈ લે.
પૂર્ણિમાને જરા.
આપણે શેતર તો ઓટો મારતા આવીએ.
હા હાલો, હું હાલ જ આવું. દાંતી ચાલુ લેવો કે નહીં લાવવાનો?
એ બેહી નહીં રહ્યા. હા હા,
સારું દાંતું લેવો કે નહીં લાવો?
હવે લેવો જ લઈ લે. હેડ તે થોડી ચાલ લેતા આવશે, ઓટો મારીને આવીએ ખાલી.
હા, હું જોવું હોય તો પડ્યું જ નહીં સારું દાંતું તો.
આ ચાર તો હમણાં જ લાયા, ચાલશે, ઓટો મારતા આવીએ.
એવું હે?
ઓહો હવે ચાલશે હેડ.
લઈ લેવું. હા હાલો, તો વાટો મારી તાર ડોહા તું એકલો જ્યાં તો મારું શું કામ હતું ઈ કન?
હવે આપણે બેહી લઈ રહ્યા ઘેર હેડ. લે હેડ.
આ ડોહા તો મારો આખો નહીં લોહી પી જાય, ઊંઘવા દેતો નહીં ઘરે.
હા, ઊંઘવાય ઊંઘવાય કોઈ ભેગું થાય?
હું ના હોય તારું શું થોટ એમ તો ડોહા હું
હા, તાર હું મારું થાય તમ તું
તોય પડી ને હોય ખાડામાં એકલો ખાવા કોઈ આટલું ના હોય તને.
તું બંધ થાય છે કે હું બોલી તું તો કોઈ ખબર ના હોય ને એમ બોલ બોલ કરી.
આખી જિંદગી નોટ પીતું હતી.
વાહ.
આ હેરો શેતન, આ હેરો શેતન
હા, હેડ આમાં ઉતાવળી.
હેરો
બળદાન ફોન હેડ.
બે બે જેવો માણસ ક્ષેત્રમાં ફરે ચાર ને બાર લેવા નહીં જતો.
તે ડોહા તું રખવાને આવી જઈશ જોન તો તે મારે તો ઘેર કોમ નહીં હોય,
અલ્યા મારે તો કોમ હોય પણ તું જતી હોય તાને. હા પણ કોમ હોય હું તો ના પાડું હું તને.
પણ મારે પેશન પેશન બધું દોવાનું હોય, વાહણે ગહોવાનું, સોને ભરવાનું હોય ને.
હા પણ હું હા તારી બધી વાત સાચી પણ એ બે માનવી ચો જાય તે આપણે હંગાત એકલી જતી હોય તું એમ ના તાન.
એ હંગાત ના જાનું હોય, તમે હંગાત એ બે જાત આપણે બે ના જવાય.
હા એ વાત સાચી પણ
પણ આખો દાડો ડોહા ભેગું જ રખડવાનું તમારે.
અલ્યા ના રોંભા નવરા હોય એટલે જ આ હું ચોકન નવરો હોય હું તાન.
હા, તમે નવરા નહીં તારે કોણ વાળા હે?
હા હા મારે બિઝનેસ નહીં ચાલુ.
હો તાર તો મોટો
ડોહા શેતન શેતન. હા એ તો આ પગ ડૂ જાય ને પછી બધું ભૂલી જ જાવ, ભૂલકણી કે પછી ડોહો નોમ પારા માનું.
હા, આઈ ગયું એક તો શેતર. એ તો ભૂલી જ જાય હેડ ને, આમાં એક તો વાત કર.
એટલે આપણા છોકરો પરિણામ થયો ને તમે કોઈ હજુ કરતા નહીં. એક તો હાગુ બાગુ લાવો
એ હગું કરવાનું હું લ્યા ચિંતા કરી?
ત્યાં પછી
એ તું હું લ્યા ચિંતા કરી? હગું મારે કરાવવું છે
અલ્યા ડોશી થાચી રહ્યા નહીં હારું.
થાથી જાણ તું ડોહા શેઠ છે તો આખું આવ્યું હે.
અલ્યા શેતર રાખવાને પણ આ તો ડોહા મિલીને જે આવું કરે તા.
આ નવરા કોટા જો નિયાળિયામ લઈને આવ્યો તું તો હોય કન
હવે એ તો આપણે ચો એકલાનું હતી હમ કરાવીએ વળી.
તો હામું કરો બરોબર, કાકરું બાકરું જડો ભરાઈ રહે.
આ રોંભાન ડોશી નહીં નતું હોય તને નડ્યું બધું.
નળદ નહીં નહીં નડતું છે, તમ નહીં નડતું હે
હા એ વાત હાજી ભાઈ હો બધા નડે બૈરો તો કોમ કરતા જોર આવે ને એટલે.
તા તો તામ પર નળદ ખરું.
ઉતાવળી વાત જોજે, ગોટા ના વાગો હો.
હા ડોહા મોટો ઠાચી પૂરી
સાચી.
ને ભૂલકે નહીં. આ ડોહા મને બાસણ વગાડે તું
આખરે આખરે આખી રહ્યા છે તું. હો, આ નરમ હતી.
તો કોકના કપાળ તોડી નાખે.
હા હા, બા આમાં આવતી રે, હાલો ના ભરાઈ રે.
ડોહા તો શેડું હાવડા કોટા ને બોટા ચીટ ના હજુ છે. આ જો મારા હાથ ને ભરાઈ ને
એ તો ગોટા, એ તો ગોટા તો હોય. હા, વાજ્યો.
એટલે આ ડોહા પાર પાર ના કર, વાકરો થાય
અરે આ ડોશી આ તો જાય એવું નતું હો રોંભા એમને હમું કર્યું લાગે ને.
શિયાળું નતું નેળ પાડી કોઈ એમને
હોવે વાત તો હું તો ગેટ બનાવ્યો એમને.
તો ઓય શિયાળું નતું નેળ પાડેલી હિમની.
એ તો રોજ એમને જવાનું આપણે એકલો થોડું જવાનું એ તો રોજ જાય તાન.
ઓ તમો તાન
તોય આબાર નહીં જા. આવું કુડિંગ કોણ આવે તો લોહી પીવા આવ્યો હી.
આમાં હેડ હેડ
અરે આ તો ભરાઈ ગયા કુલ્યા.
તોય આબુ નહીં જા.
કેટલી વાર કરી એક તો.
આ પૂર્ણિમા શું
હે
હા આ જે મને જેઠો ને આ ડોહનો જોજે ચોક ઉડાડે ચાલ લેવા લેવા આવ્યો હતી.
કરો શું કરો તમે? એ તો કૂદું તો પરાય.
આ અલે આ રોંભા
અમે આ તાવ અમે નહીં કૂદ્યો
હા,
આ તો બે ભરાઈ રહી અમાઈ.
તે જોક તમે ઠેલો એટલે આમાં આવતા રે.
અરે જેઠો ની આ જોજે આવું કૂદવાનું આપણે
એ યાદો લે હવે યાદો
હા હા,
પણ નેળ કાઢી દો ને વાત થઈ
હા એ કૂતરા જેવું ના આવે મને તું
અહીં થઈ
તો તમે નવરા તો હું કૂદું હમણાં હાલ જો
હવે આજકાલ આવતા છે લે.
તાના
એમ
અરે
આ જોજે
જો આ તમાર ડોશી આવતી ને અમાર તો
આ ના કૂદી ગઈ. હેડો
અને
ભૂલકાણી જોજો આ
કૂદો
આ કુદી જાઉં,
ડોશી.
તો ઉડે.
અને મારે
આ ડોશી તો મદદ કરજા.
લે પડશો નહીં પાવ મારો નહીં હેડો નહીં આ તો.
મારી જેઠાણી તો જેઠાણી તો પગના પૈદે મારું.
હા, આવતો ને લે.
લે.
જા.
જેઠાણી આ ડોહા નોય પીવા આયા.
આ ગફુરભા તમે એવું લેવા આયા?
લે લોહી પીવા આયા હે લતા સુધી મારું લોહી પીતું હે.
અરે અમે કે શેત.
તમે એકલો જ પીધો, અમારે નહીં પીધો.
ખેતર ઓટો મારવા છે.
હા,
તું આ લસકો વાટ, હું આગળ પેલું દોમું વાળીને આવું હો.
અને ડોહા તું નહીં વટાઈ નસકો.
ના, આ લસકો જ વાટજે પાય બીજું.
એ તો શેતરમાં આવીને તો કઈ કરવું નહીં ને કે મને કઈ દે બધું કરવાનું.
ના, તું તો ભૂલી જઈ.
આ ડોહા તું ચમ વાંકો પડી રહ્યો હે?
અરે આ ડોશી આપે તો આ ગાય ઘઉં ગાધા લાગે હેજે, પૈસા જોતા હેજે.
પણ તું તન તો મરી ગયો હતો અત્યાર સુધી તારા ઘઉં ખાઈ ગયા તો ખેતરમાં જ આવ્યો ને કદી વાર?
અલે આ તો કઈ વખત ખાઈ જાય ખબર પડતી નહીં બપોરે.
એ તો જોવા આવવું પડે ખેતરમાં, આખો દાડો રખા રખા કરે કે તે આવવું પડે ખરાબ બપોરે આ ગાયો ખાઈ જાય નહીં ખબર પડતી તમને?
હવે ખારા બપોરે ચો અહીં આવે.
આ રહ્યું. ઓય વાહ, કાપી દઉં આટલા આમ આટલા મય જતું રે પાણી. હા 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 હા. આ બોરવાળા એક તો રાતે રાતે પાણી આપો, દાડા તો કદી આપતા જ નહીં પાણી. રાતે જ બાપ ઠંડી પડે. હા, દોમું થઈ ગયું, પાણી હેડી જા હવે. હા હા, ડોશી જોડે જવું અમે.
હું એક તો લોહી પી ગયો. આટલી ઉંમરે રતાવા લાવા લસકો ને બસકો એને ના ખબર પડે કે ડોહી ડોશી મોદી થાય એવું. ડોહાને તો ખબર જ પડતી નહીં. જિંદગીનો લોહી પીયો હો.
તો જઈ લે.
અને બોલના ડોહના તો લોહી પી પી કરી આખો દાડી.
આ પાવડો આ મેલું, આ વાર રાખજે, હું આ નરો હરખો કરતા આવું.
અને તું જો જહી આનો નસકો નહીં વટાવવાનો.
એ લસકો તું વાટ, કા ભૂલી ના જઈ તે તું ચીલ વાટવા માંડે નાખ્યું તો.
તું જાન ડોહા એકદમ અહીં.
અલે આ ખેતરમાં તો આવી ગયો પણ પાવડો તો ઘેર ભૂલી ગયો. અલે આ રોમભા ને આયા લાગે, રોમભા એમનો અવાજ થાય. કોક હતો ખરો, પૂછીને પાવડો પડ્યો, લઈ લેવા દે ને, પૂછીને પાવડો લઈ લઉં. ઉભા એ માર પેલો બે દોમો પૂરવાનો ને પાવડો ભૂલી ગયો, પાવડો લઈ જવો.
એ હા લઈ જો.
એ રોમભાને કહેજો તું હમણાં પાછો મેલી દઉં.
હા
એ હા જાઓ.
ડોહલો છે ને આવા શિખર ડોહલો લોહી પીવા એક તો મને વધારે વધારે કરે એક તો તોય કશું કરવું નહીં, ખા ખાલી ફરવું ખેતરો અને એક મને વધારે વધારે કરો.
અરે આ ડોશી ઘઉં તો ખાઈ જવા. અરે આ ડોશી એક કામ કર્યું હોય તો હવે આયા ને આયા આપણે થોડી ચાલ લઈ લેવાની.
શું કરવું હવે? પછી લાયા આપણે કશું?
અરે એક કામ કર, પેલા નહીં લાયા એમના જોઈ લેતા કે ઘરે આવશે જ ના.
હા એને લાયા હ, ચાલશે આપણે
અને તો ડોશી ભૂલકાણી હકે ભૂલી જ.
એવું હે?
હવે લેતા તું જાન, હવે તું લેતા.
હા તો હું હાલ જ જઈને લઈ આવું.
આ ઘઉં તો બેટી ખાધા હ ગાયો આઈ આઈ.
એ હા. એ પૂર્ણિમા, એ કેટલા લેવા તમે ચા?
ઓ આ રે વાત છું.
હા બહાર આવો.
શું હતું કયો?
આ ચાલે રે તો દાંતીર વાળો ના મારો કોમ ચાલે એવી મારે.
એ મેં ચા તો નહીં રહી લ્યો તાન.
ચાલો.
હા તો મેં ફરવા જાઉં કે તમે ચાર વાટી લે પછી હારે જઈએ તાન.
હા તો હજુ મારે લેવાની હે, પેલો ડોહો કઈ ગયો પાહો તે હું આ હેડું.
એ હારે
એ તો ઘરે થાય ખોવાઈ જાય છે. આ ડોશી ચમ ઊભી થઈ રહી તું?
ચાર થઈ ગઈ.
હવે ચાર થઈ રહી, આવું લીધું હો.
ચાર થઈ રહી નહીં.
અને હવે પાવરો પડ્યો તે ચોજ્યો.
રે પાવણો કોઈ કહેતું તું લઈ જાઓ, પણ કોણ લઈ ગયો મને ખબર નહીં.
હા હા, હવે પાવરો લઈ જઈને તને ખબર નહીં?
ના ડોહા, કોણ લઈ ગયું છે?
હા હા હા, હેડ અમારે તો પાવરો જે લઈ ગયું હાલ દે હેડ લસકો.
હા તા ડોહા, હું તો ઠાચી હું, તું લસકો વાટ દેજે હજે થોડો બાકી હતે એક ફોટ બંને.
હા હું વાઢું, તું આય બે, હું વાઢું રસ્તો હાલ જ.
સારું.
અને દાંતેરું ચો? હા ડોશી દાંતેરું ચો જ્યું?
હા
હે
અરે ડોહા, કોક લઈ ગયું ખબર નહીં, પણ કોક લેવા આવી ડોહા, કોણ લઈ ગયું છે?
બધું કોક લઈ ગયું.
હા
હા હા ડોશી તને તો શરમ આવક નહીં ડોશી.
ના ડોહા, ડોહા મારે નહીં ને તારે આખી જિંદગી લોહી પીધી હન
આ વાટવાની નહીં આમાં, આ વાટવાની નહીં તે લસકો
તે તો મોટાઈ વાટી દે લોટથી.
ઉઠાઈ છે વટાય.
તાર તો આખી જિંદગી મારું લોહી પીધું હોય, મોટાઈ નહીં વાટી ગઈ. ચાલ
તું ડોશી કંટાળો લેવરાઈ મને, તું ઘર કોઈ હે ને તો ભૂલકણી હે.
રાખો તો તું તે પેલા છોકરા તું કોઈ હગું એવું કોઈ વિચારતો નહીં તું.
એ તો હગું મારે કરાવવાનું હોય છોકરા.
એ છોકરો ચેડો પૈણેલો છે ને ઉઘરા પગે હેડે હજુ તો.
આ પાત્રા ભેગા કરી લેતા.
હા હે ડોહા, પાટા ભેગા એ દાટું તો આ રીતે હજી નહીં ગયું છે. હા
ચાર થઈ ચાર થઈ ગઈ હેડ આમાં ઘેર જો દારો હાથમી ગયો.
ઓ દારૂ આઠમી જો નેરો અંધારું થવાય ઘરે હેરો.
હોવા.
ને ડોહા હાચું હું એવું ખાય ખોર કર કરી હીપના ને.
કોઈ નહીં.
લે અમારે ડોશી વાતો કરવા રહી તું હેડ કરી હેડતી જ નહીં, વાતો કરવા રહી તી ખૂબ ભાઈ.
ત્યાં ડોહા પણ આ દાંતું લે કોઈ શેતા પડ્યું છે, પેલા શેતા નથી જાય.
હા તો ઈ જતી લે ચાર છે તો થોડી વાંધવા મત.
હા હેલો વાટું હાલ જ
આ જો મોટો મોટો ટકો દેખાય ને એ વાંધી દે, જલ્દી થઈ જશે.
ઈ વાટવા.
હા આટલી સાઈડ બહુ વાપરત લઈ ગયા પોટલી આપણે. ઉતાર રાખજે હો. અરે આ ઘઉં તો ખાસે ખાધા. હા ગાયો વાળા કેવું પડશે કે આ તો ના ચાલે, અડધા ઘઉં તો આ ખાઈ જશે અમાર તો.
ત્યાં ડોહા તારું ધોને ઘઉં મને હેડ આપું છું.
અરે મારે કોમમાં પડ્યો એટલે કા ઘઉં કોઈ પગે ના મેલે કોઈ ખેતરમાં ગાય વાળો ખબર
તે તે શાદા પેલો બંધ કરો પર હુહુરી આખી ગાડા ઠ જુઓ મમ્મી કેટલી ગાડા ઠ એ ગાડા થઈને આવે
હો. એ ગાડા વાત જ બંધ કરી દેવી હે કાલ. હો તો ચાલે હેડ આપો દારો હાથમી જવા આવ્યો છે,
લઈને આયા દાડા હાથમાં પર દાડો તો હાથમાં જાય ને અત્યાર સુધી કેમ નતા આયા?
પણ આ તો ખાલી ઓટો મારવા આવ્યા હતા તો થોડી ચાલ લઈ લઈએ એટલે કોઈ ના દારો હાથમાં વાત તો મને સમજાવે.
ત્યાં ડોહા તો ચારે થતી નહીં, કશું હોય નહીં, ખેટા તો બધા લઈ ગયા વસ્તી.
હા એ તને જોર આવે એટલે હેડ ને તું હવે
ત્યાં ડોહા કોઈ જોર આવતું નહીં, મને હું વાટતો જુદા નહીં વાટી આટલી જ છે આખા ખેટામાં ચાર દેખાય તમને, તે બધો લઈ ગયો હ.
એ બે ટકો નહીં લેવા હેડ હો કે એ હો લઈ જાવ નહીં લેતો અમે જોર આવતો છે આ દારો હાથ.
ચાલ જો ને તું તને જોરા તું હોય વર રાખવાની તો ગાયો ને ચીઠા લઈ ગયા વસ્તી બધો.
હવે યાર હેડ લપ કર્યા વગર હવે દારો હાથમી ગયો.
લપ લપ કરો હલે આટલી ચાકુ લે હું નાહી દઉં હોય
હા નહીં લેવી હેડ જે આ દાંતેરું છે ને હાલવું જ નહીં.
આટલી નહીં આવવાનું.
હો એ તો ભૂલકણી ભૂલી જઈએ છે.
તો આલુ નહીં તને હેડો તાન.
ઓ નહીં આલું આપણે.
હા, આપણે કાલ લાવતો. હા, પાઉં.
વાહ મારું બેહોલા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.